ગુજરાત રાજ્યમાં ખીજડીયા પક્ષી અભયારણ્યમાં બધાયનું હાર્દિક સ્વાગત કરું છું અને આજે આપણે વેટલેન્ડ ડે ઉજવવા માટે અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ. તે માટે અમે વેટલેન્ડ ડે માટે હું થોડીક વાત કહીશ તો તમે સાંભળજો. આપણે વેટલેન્ડ ડે એટલા માટે ઉજવવાનું છે કે આ લોકોમાં જાગૃતિ આવે અને આપણે ઘણા પ્રાણીઓ અને વનસ્પતિને નુકસાન પહોંચાડીએ છીએ કે જ્યાં ત્યાં કાગળ ફેંકી અને કાગળનો, કારણ કે કાગળનો રિસાયકલ થતું નથી અને તે વનસ્પતિને અને પ્રાણીઓને ઘણું બધું નુકસાન કરે છે. તે માટે આપણે વેટલેન્ડ ડે ઉજવવાનું શરૂ કર્યું છે. ગુજરાત સરકારે એવા ઘણા બધા આરક્ષિત વિસ્તાર બહાર પાડ્યા છે કે જે મરીન નેશનલ પાર્ક તરીકે ઓળખાતા હોય છે અને આપણે જ્યાં ત્યાં કચરો ન ફેંકવો જોઈએ અને જલપ્રવાહિત વિસ્તાર છે ત્યાં કોઈ પણ જાતનો કપડાં ન ધોવા કે આપણે એવી રીતના ગંદુ પાણી કરતા હોય છે તેમાં કચરો નાખીને, એટલે તેમાંથી પક્ષીઓ પણ ત્યાં આવતા બંધ થઈ જતા હોય છે. અને આપણે વૃક્ષોને પણ એવી રીતના જ કરીને બગાડી નાખીએ છીએ કે તેને પાણી નથી પાતા અને ત્યાં કચરો ફેંકી દઈએ છીએ. જે પ્લાસ્ટિક છે તેનું રિસાયકલ નથી થતું અને અંતે એ વૃક્ષને ખૂબ જ નુકસાન પહોંચાડે છે અને માનવી પણ તે પોતાના મોજશોખ માટે બધું ભૂલી ગયો છે. અસ્તુ.
Daksha Vaghasiya, range forest officer, Khijadiya પક્ષી અભયારણ્ય, મરીન નેશનલ પાર્ક, જામનગર. ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે વર્લ્ડ વેટલેન્ડ ડેની ઉજવણી કરી રહ્યા છીએ. એ ઉજવણી અંતર્ગત અલગ અલગ એક્ટિવિટી કરવામાં આવી રહી છે અને એ એક્ટિવિટીમાં જે ખીજડીયા પક્ષી અભયારણ્ય છે એની આજુબાજુના વિદ્યાર્થીઓ, જે સ્કૂલના વિદ્યાર્થીઓ અને ગામ લોકો અને પક્ષી મિત્રો અને ફોટોગ્રાફર સમાવેશ થયેલા છે. એ એક્ટિવિટીમાં જોઈએ તો વેટલેન્ડ વોક છે, બર્ડ વોચિંગ છે, એની સાથે સાથે સફાઈ અભિયાન છે, રેલી છે અને સાથે સાથે ડ્રોઈંગ સ્પર્ધા અને નિબંધ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવેલ છે. અને આની સાથે સાથે તાજેતરમાં જ ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે આપણે પક્ષી ગણતરીની હાથ ધરેલ હતી, જેને અંતર્ગત એમાં ઘણા બધા પક્ષી મિત્રો, એનજીઓ અને વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફર જોડાયેલા હતા. તે અંતર્ગત એ લોકોને સર્ટિફિકેટનો પણ આપવાનો કાર્યક્રમ રાખેલો છે. એની સાથે સાથે જામનગરમાં જે પ્રકૃતિ મિત્ર એક છે, જે એક ગ્રુપ છે, જે આપણે ગરબા નવરાત્રિ બાદ જે ગરબાનું વિસર્જન કરતા હોય છે એ ગરબાને એકઠા કરીને આપણી જે હાઉસ સ્પેરો છે એને બચાવવાનો એક ઝુંબેશ ચલાવી રહ્યા છે, જે પણ આજે આપણે એનો કાર્યક્રમમાં સમાવેશ કરેલો છે.
આજે અમે શ્રી ખીજડીયા બર્ડ સેન્ચુરીમાં આવ્યા છીએ. અમે વેટલેન્ડ ડેની ઉજવણી કરવા આવ્યા છીએ. વેટલેન્ડ ડે એટલે શું? વેટલેન્ડ એટલે પક્ષીઓનું ઘર. પક્ષીઓ ત્યાં ખૂબ સારી રીતે રહે છે. પક્ષીઓને ત્યાં કોઈ પણ જાતની ગંભીરતા રહેતી નથી. તેઓ ત્યાં સારું અનુભવ કરી રહ્યા છે. વેટલેન્ડ ભારત એ વિકસિત દેશ છે, તેથી આપણે ખીજડીયામાં બર્ડ ઘણા આવી રહ્યા છે. તેથી ત્યાં આપણે પ્લાસ્ટિક કે ઝાડ કાપવા ન જોઈએ. તેથી એ ભારત કે ઘણા આરક્ષિત વિસ્તાર કરે છે, તેમાંનું વેટલેન્ડ એક છે. વેટલેન્ડમાં ઘણા બર્ડ રહે છે. બર્ડોની પ્રજાતિ વધારવા માટે તેમને આરક્ષિત કરવામાં આવે છે. જેમ કે આપણે ભૂમિ પ્રદૂષણ, વાયુ પ્રદૂષણ અને પાણી પ્રદૂષણ કરીએ છીએ, પણ વેટલેન્ડમાં તે ન થાય તે માટે ભારત સરકાર વેટલેન્ડ ડેનું હું માણસોને જાગૃત કરવા માટે ઉજવણી કરવામાં આવે છે. ભૂમિને પ્રદૂષણ કરવાના ઘણા કારણો છે, જેમ કે આપણે ગમે ત્યાં પ્લાસ્ટિક કરીએ છીએ, કુદરતી રીતે હાજતે જઈએ છીએ, તેવું આપણે ન કરીએ તો પક્ષીઓનું પ્રમાણ વધી જાય અને આપણો ભારત દેશ આગળ ને આગળ વધતો જશે. તે માટે આપણે ઘણા કાર્ય કરવા જોઈએ. એ ખાલી સરકાર નહીં પણ માણસોને પણ જાગૃત થવું જોઈએ. એટલા માટે વેટલેન્ડ ડેની ઉજવણી કરવામાં આવે છે. બર્ડ માટે તેમનું ઘર એટલે આરક્ષિત વિસ્તાર. આરક્ષિત વિસ્તારમાં ઘણા કાયદાઓ મૂકવામાં આવે છે. એ કાયદા ન મૂકવામાં આવે તો માણસો તેમનું ઘણી રીતે તેમને ઈજા પહોંચાડી શકે છે, જેમ કે પાણી પ્રદૂષણ કરે છે, હવા પ્રદૂષણ કરે છે. તે ન કરવા માટે ભારત સરકાર તેમને એમ નિયંત્રણમાં રાખવા માટે વેટલેન્ડની રચના કરવામાં આવી છે.
ઈશ્વર અલ્લાહ એક છે. પાણી બચાવે નેક છે. ઝાડ છે તો જીવન છે. ઝાડ છે તો જીવન છે. ઝાડ છે તો જીવન છે. વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો. વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો. વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો. પાણી બચાવે નેક છે. પાણી બચાવે નેક છે. પાણી બચાવે નેક છે. જીવન છે. જીવન છે. જીવન છે.
નથી જોવા કે ઘરે લઈ જવા છે?
ઘરે લઈ જવા.